તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ. ગુજરાતની તમામ લોકસભા બેઠકો પર શરૂ થશે કાર્યાલય. આજથી લોકસભા બેઠકો વાર કાર્યાલય શરૂ થશે. ગાંધીનગરમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જે.પી નડ્ડા હાજર રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. કશ્યપ જોડાઈ ગયા છે. કશ્યપ, અલગ અલગ જગ્યાએ એટલે કે લોકસભા બેઠક પર કાર્યાલયની શરૂઆત થશે, શું વધુ વિગત?
તમામ છવ્વીસ લોકસભા સીટ છે જ્યાં મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત છે તે આજથી ભાજપ દ્વારા કરવામાં આવશે. તમામ છવ્વીસ બેઠકો છે તેમાં એક સાથે આ લોકસભા કાર્યાલયો છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને બીજેપીના રાષ્ટ્રીય પ્રમુખ છે જેપી નડ્ડા, તેમના હસ્તે આ કાર્યાલયનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવશે. બીજેપી પ્રવક્તા ઋત્વિજ પટેલ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. એક સાથે તમામ સીટ ઉપર લોકસભા કાર્યાલયોની શરૂઆત, ઉમેદવારની જાહેરાત ને હજી ઘણો સમય બાકી છે. આ પ્રકારે એડવાન્સમાં કાર્યાલય ખોલવા પાછળ રણનીતિ કઈ?
જો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ ચોવીસે કલાક ત્રણસો ને પાસઠ દિવસ કામ કરતું સંગઠન છે, એટલે અમે ચૂંટણીલક્ષી પાર્ટી નથી. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણીને પણ એક અવસર તરીકે ઉજવીને અમે અમારું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતા હોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. કરોડો સભ્ય સંખ્યા ધરાવતી પાર્ટીમાં છવ્વીસ લોકસભા બેઠક લડવા માટે અનેક ઉમેદવારો છે અને એમાંથી શ્રેષ્ઠ ઉમેદવારોનું ચયન એ ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. અને એ જ ક્રમમાં જ્યારે બે વખતથી અમે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો જીતી રહ્યા છીએ, ત્યારે આ વખતે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે માનનીય અમિતભાઈ સાહેબના માર્ગદર્શનમાં, માનનીય સી આર પાટીલ સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતના કાર્યકર્તાઓ એ છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક જીતશે અને તમામ બેઠકો એ પાંચ લાખ કરતાં વધુ લીડથી જીતશે એવો એમને સંપૂર્ણ વિશ્વાસ છે. એ જ ક્રમમાં આજે રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય જેપી નડ્ડા સાહેબ અહીંયા પધારી રહ્યા છે. ગાંધીનગર લોકસભા કે જેમનું પ્રતિનિધિત્વ દેશના સહકાર અને ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ કરે છે, જેમના નેતૃત્વમાં ઓગણીસ હજાર કરોડ કરતાં વધુ રકમના વિકાસ કામો છેલ્લા પાંચ વર્ષમાં થયા છે, એ ગાંધીનગર લોકસભાના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થવાનું છે. માનનીય જેપી નડ્ડા સાહેબ પ્રત્યક્ષ રીતે અહીંયા ઉપસ્થિત રહીને એનું ઉદ્ઘાટન કરશે અને સાથોસાથ એ જ સમયે તમામ પચીસ લોકસભા બેઠકોના કાર્યાલયોનું ઉદ્ઘાટન પણ વર્ચ્યુઅલી થવા જઈ રહ્યું છે. મને લાગે છે કે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક જીતવા માટે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી એકવાર વડાપ્રધાન બનાવવા માટે અમે આજથી જ અમારી ચૂંટણી પ્રચાર કો તો પ્રચાર, વ્યવસ્થા કો તો વ્યવસ્થા, સંપૂર્ણ ચૂંટણી મોડમાં આવીને અમે આજે શ્રી ગણેશ કર્યા છે.
જી
ઋત્વિજભાઈ, જે પ્રમાણે હમણાં પાંચ રાજ્યોમાં જે ઇલેક્શન થયા, કેટલાક ઉમેદવારોના નામ એડવાન્સમાં જાહેર કરી દેવામાં આવ્યા હતા.
જી કશ્યપ.
ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ થશે લોકસભામાં?
જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર